હું એક દિવસ ઉત્તમ કથા સંભળાવું છું જે પાપને દૂર કરનારી છે. આ વ્રત ઘણું પ્રાચીન છે, પવિત્ર અને પાપનાશક છે. આ વિજયા એકાદશી રાજાઓને વિજય પ્રદાન કરે છે અને ભગવાન શ્રી રામચંદ્રજી ચૌદ વર્ષને માટે વનમાં ગયા ને ત્યાં પંચવટીમાં સીતા તથા લક્ષ્મણજીની સાથે રહેવા લાગ્યા. ત્યાં રહેવાના સમયે રાવણે ચપળતાપૂર્વક વિજયાત્મા શ્રી રામજીની તપસ્વીની પત્ની સીતાનું હરણ કરી લીધું. એ દુઃખથી શ્રી રામ વ્યાકુળ થઈ ગયા. એ સમયે સીતાજીની શોધ કરતા રહીને તેઓ વનમાં ફરવા લાગ્યા. થોડે દૂર જવાથી તેમને જટાયુ મળ્યા, જેમનું આયુષ્ય પૂરું થઈ ચૂક્યું હતું. ત્યારબાદ તેમણે વનમાં કબંધ નામના રાક્ષસનો વધ કર્યો. પછી સુગ્રીવ સાથે તેમની મિત્રતા થઈ. તે પછી શ્રી રામને માટે વાનરોની સેના એકઠી થઈ. હનુમાનજીએ લંકાના ઉદ્યાનમાં જઈને સીતાજીના દર્શન કર્યા અને તેમણે રામની ચિહ્ન સ્વરૂપ મુદ્રિકા આપી. આ તેમણે મહાન પુરુષાર્થનું કામ કર્યું હતું. ત્યાંથી પાછા ફરીને તેઓ શ્રી રામચંદ્રજીને મળ્યા અને લંકાના બધા સમાચાર તેમને આપ્યા. હનુમાનજીની વાત સાંભળીને શ્રી રામે સુગ્રીવની અનુમતિ લઈ લંકા તરફ જવાનો વિચાર કર્યો અને સમુદ્રના કિનારે પહોંચીને તેમણે લક્ષ્મણજીને કહ્યું છે કે હે સુમિત્ર નંદન, કયા પુણ્યથી આ સમુદ્રને પાર કરી શકાય છે? અત્યંત અગાધ અને ભયંકર જળજંતુઓથી ભર્યો છે આ સમુદ્ર. મને એવો કોઈ ઉપાય નથી સૂઝતો જેનાથી આ સહેલાઈથી આ સમુદ્રને ઓળંગી શકાય. તો લક્ષ્મણજી કહે છે કે મહારાજ, આપ જ આદિદેવ અને પુરાણ પુરુષ પુરુષોત્તમ છો, આપનાથી શું છુપું છે? અહીંયા દ્વીપની અંદર બકદાલંબ્ય મુનિના બકદાલંબ્ય નામના મુનિ રહે છે. અહીંયાથી અડધા યોજન દૂર તેમનો આશ્રમ છે. એ પ્રાચીન મુનીશ્વરની પાસે જઈને તેમને આપણે ઉપાય પૂછીએ. લક્ષ્મણજીની આ ઘણી સુંદર વાત સાંભળીને શ્રી રામચંદ્રજી મહામુનિ બકદાલંબ્યને મળવાને માટે ગયા. ત્યાં પહોંચીને તેમણે મસ્તક નમાવીને મુનિને પ્રણામ કર્યા. મુનિ તેમને જોતા જ ઓળખી ગયા કે આ પુરાણ પુરુષોત્તમ શ્રી રામ છે, જેઓ કોઈ કારણવશ માનવ શરીરમાં અવતાર લીધો છે. તેમના આવવાથી મહર્ષિને ઘણી પ્રસન્નતા થઈ. તેમને પૂછ્યું કે આપનું કેવી રીતે અહીંયા આગમન થયું? તો ભગવાન શ્રી રામ કહે છે કે હે બ્રહ્મન, આપની કૃપાથી રાક્ષસો સહિત લંકાને જીતવાને માટે સેનાની સાથે સમુદ્રના કિનારે અમે આવ્યા છીએ. હવે જેવી રીતે સમુદ્ર પાર કરી શકાય એ ઉપાય બતાવો.
બગદાલભ્ય મુનિ કહે છે કે મહામાસ કૃષ્ણ પક્ષમાં જે વિજયા એકાદશી આવે તેનું વ્રત કરવાથી આપનો વિજય થશે. નક્કી જ આપ પોતાની વાનર સેના સેનાની સાથે સમુદ્રને પાર કરી લેશો. આ વ્રતની ફળદાયક વિધિ સાંભળો. દસમીનો દિવસ આવવાથી એક કળશ સ્થાપિત કરવો. તે સોના, ચાંદી, ત્રાંબુ અથવા માટીનો પણ ચાલે. તે કળશને પાણીથી ભરીને તેમાં પલ્લવ નાખી દેવા. તેના ઉપર ભગવાન નારાયણ સુવર્ણમય વિગ્રહની સ્થાપના કરવી. પછી એકાદશીના દિવસે સવારે સ્નાન કરવું. કળશને ફરીથી સ્થિરતાપૂર્વક સ્થાપિત કરવો. માળા, ચંદન, સોપારી તથા નાળિયેર વગેરે દ્વારા વિશેષ રૂપે તેમનું કળશનું પૂજન કરવું. કળશની ઉપર સપ્તધાન્ય અને જવ રાખવા. ગંધ, ધૂપ, દીપ અને જાત જાતના નૈવેદ્યથી પૂજન કરવું. કળશની સામે બેસીને તે આખો દિવસ ઉત્તમ કથા વાર્તા દ્વારા પસાર કરવો અને રાત્રે પણ જાગરણ કરવું. અખંડ વ્રતની સિદ્ધિને માટે ઘીનો દીપક સળગાવો. પછી દ્વાદશીના દિવસે સૂર્યોદય થવાથી એ કળશને કોઈ જળાશયની નજીક, નદી, ઝરણું કે તળાવના કિનારે લઈ જઈ સ્થાપિત કરવો અને તેની વિધિવત પૂજા કરી દેવ પ્રતિમા સહિત એ કળશને વિધવેત્તા બ્રાહ્મણને દાન કરી દેવો. કળશની સાથે બીજા પણ મોટા મોટા દાન આપવા જોઈએ. આપ પોતાના યુથપતિઓની સાથે જ આ વિધિ પૂર્વક વિજયા એકાદશીનું વ્રત કરજો. આનાથી આપનો વિજય થશે. તો બ્રહ્માજી નારદજીને કહે છે કે આ વાત સાંભળી શ્રી રામચંદ્રજીએ મુનિના કહ્યા મુજબ એ સમયે વિજયા એકાદશીનું વ્રત કર્યું. એ વ્રત કરવાથી શ્રી રામચંદ્રજીને વિજય પ્રાપ્ત થયો. તેમણે સંગ્રામમાં રાવણને માર્યો, લંકા પર વિજય મેળવ્યો, સીતાજીને પ્રાપ્ત કર્યા. જે મનુષ્ય આ વિધિથી વ્રત કરે છે તેમને આ લોક એટલે આ મૃત્યુલોકમાં વિજય પ્રાપ્ત થાય અને પરલોક એટલે કે સ્વર્ગલોકમાં અક્ષય સુખની પ્રાપ્તિ થાય. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે કે આ કારણે વિજયા એકાદશીનું વ્રત કરવું જોઈએ. આ પ્રસંગને, આ કથાને વાંચવાથી, સાંભળવાથી વાજપેયી યજ્ઞનું પૂર્ણ ફળ મળે છે. ઇતિશ્રી મહામાસે કૃષ્ણ પક્ષે વિજયા એકાદશી સમાપ્ત. બોલો બાલ કૃષ્ણ લાલ કી જય.
ધન એકાદશી.